વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે એક દાખલો સોલ્વ કરીએ. ત્રિકોણ એબીસીમાં ખૂણા સીનો દ્વિભાજક. તો સૌથી પહેલાં હું બનાવીશ ત્રિકોણ એબીસી. તો આ થયું મારું ત્રિકોણ, જેનું નામ આપીશું ત્રિકોણ એબીસી. એમાં વિદ્યાર્થી મિત્રો, દ્વિભાજક કોનો છે? તો દ્વિભાજક ખૂણા સીનો છે, એટલે હું સીને અહીંયા લખીશ. મને સૂત્ર બનાવવાનું ઇઝી પડે તે માટે મેં આવું કર્યું. અહીંયા એ, અહીંયા બી. સીનો દ્વિભાજક એબીને એફમાં છેદે છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, સીનો દ્વિભાજક બનાવી દઈએ, જે એબીને બિંદુ એફમાં છેદે છે. અહીંયા લઈ લઈએ આપણે બિંદુ એફ. 2AF બરાબર 3FB આપણને આપ્યું છે. એસીની કિંમત આપણને આપી છે 7.2, એટલે એસી 7.2 અને બીસી આપણે શોધવાનું છે. હવે જ્યારે ક્વેશ્ચનમાં, પ્રશ્નમાં દ્વિભાજક શબ્દ વપરાય ત્યારે સૂત્ર કઈ રીતે બનાવીશું મેં શીખવ્યું છે. અહીંયા સી છે તો CA upon CB, CA upon CB is equals to AF upon FB, AF upon FB. હવે વિદ્યાર્થી મિત્રો, એએફ અપોન એફબીની કિંમત આપણી પાસે છે, પણ ડાયરેક્ટ નથી, એને આપણે કન્વર્ટ કરવી પડશે. તો આપણે એએફ અપોન એફબીની કિંમત મેળવીએ. તો આપણી પાસે આ ઇન્ફોર્મેશન ક્વેશ્ચનમાં આપી છે 3FB. હવે એફબીને આ બાજુ લઈ લઈએ તો AF upon FB is equals to 3/2 અને એ કિંમતને અહીંયા સબસ્ટિટ્યુટ કરીએ, અહીંયા વેલ્યુ મૂકીએ આપણે. તો અહીંયા લખીએ આપણે સી એની કિંમત 7.2, CB copy, AF upon FB 3/2. હવે 7.2 ગુણ્યા 2 ભાગ્યા 3 બરાબર સીબી. સીબીને આ બાજુ લીધું, ક્રોસ મલ્ટિપ્લિકેશન કર્યું. હવે શું થઈ જશે? તો હવે આ ત્રણથી થશે ત્રણ અને અહીંયા થશે ત્રણ દુ છ પોઈન્ટ ત્રણ ચોક બાર, 2.4. 2.4 ગુણ્યા બે કરીશું તો 4.8, 4.8 બરાબર સીબી, સીબી બરાબર 4.8. તો I think જ્યારે દ્વિભાજક, ખૂણાનો દ્વિભાજક શબ્દ પ્રશ્ન વાપરવામાં આવ્યો હોય તો કઈ રીતે સૂત્ર બનાવવું અને સોલ્વ કરવું તમને સમજ પડી છે. નેક્સ્ટ ઉપર જઈએ. આમાં કહેવામાં આવ્યું છે ત્રિકોણ XYZ છે. તો સૌથી પહેલાં હું ત્રિકોણ XYZ બનાવીશ. ત્રિકોણ XYZ, તો આ મારું ત્રિકોણ થઈ ગયું અને તેમાં વાયનો દ્વિભાજક છે, એટલે અહીંયા હું નામ લખીશ વાય. પછી એક્સ અને ઝેડ હું આમ તેમ લખું તો ચાલે, વાઇસા વર્સા, એક્સ ઝેડ થઈ ગયું, XYZ. વાયનો દ્વિભાજક છે, વાયનો દ્વિભાજક, ખૂણા વાયનો દ્વિભાજક જે એક્સ ઝેડને પીમાં છેદે છે, એટલે અહીંયા લખી દઈશું આપણે પી, પીમાં છેદે છે પી. XP જેમ PZ, XP જેમ PZ 4:5 હોય, YZ 6.5 હોય, 6.5 હોય તો XY શોધો. આપણે સૂત્ર બનાવી દઈએ. શું સૂત્ર થશે? તો આ વાયને આપણે રાખીએ, Y X upon Y Z, Y X upon Y Z is equals to XP upon PZ, XP upon PZ. હવે YX upon YZ, YX upon YZ, જેમાંથી આપણી પાસે વાય ઝેડની કિંમત છે, એટલે વાય એક્સ કોપી, વાય ઝેડની કિંમત 6.5, XP પી ઝેડની કિંમત 4/5. હવે આને સિમ્પ્લિફાય કરીએ આપણે તો Y x is equals to 4 multiply by 6.5 divide by 5. હવે 6.5નું 4 સાથે મલ્ટીપ્લાય કરીશું તો 26 આવશે, બરાબર છે? અપોન 5. આ મલ્ટીપ્લાય તમને જાતે આવડવું જોઈએ. અહીંયા હું કરીને બતાવું છું. મલ્ટીપ્લાય એવી રીતે કરવાનું જાણે કે પોઈન્ટ છે જ નહીં. તો 6.5ની જગ્યાએ 65 ઇન્ટુ 4, પાંચ ચોક 20, બે કેરી, ચાર છ 24 ને બે 26, 26.0 એટલે 26. હવે 26નો પાંચથી ભાગાકાર કરીએ તો 26નો પાંચથી ભાગાકાર અહીંયા કરીએ આપણે, પાંચું પાંચું 25, છમાંથી પાંચ જાય તો એક, બેમાંથી બે જાય તો ઝીરો, અહીંયા પોઈન્ટ, અહીંયા ઝીરો, પાંચ દુ 10. એટલે આપણો આન્સર શું થયો? 5.2. વાય એક્સ બરાબર 5.2, 5.2. તો પહેલો જે પ્રશ્ન છે XY ઓર વાય એક્સ, તે આપણો સોલ્વ થઈ ગયો. બીજા પર આવીએ. બીજામાં શું કીધું છે? એક્સપીની કિંમત 3.8 છે, 3.8 છે. આપણે રિમૂવ કરી દઈએ, ડાયાગ્રામમાં જ છે, 3.8 છે. XY YZ, મતલબ વાય એક્સ વાય ઝેડનો રેશિયો આપ્યો છે 2:3. આપણે શોધવાનું છે પીઝેડ, પીઝેડ શોધવાનું છે અને પછી ઝેડ એક્સ શોધવાનું છે. ફરીથી સૂત્ર બનાવી દઈએ આપણે. શું સૂત્ર બનશે? Y x upon YZ is equals to XP upon PZ. હવે આમાં કિંમતો મૂકીએ તો વાય એક્સ અને વાય ઝેડનું આપ્યું છે 2 3. વાય એક્સ અને એક્સ વાય સરખું જ કહેવાય, વાય ઝેડ અને ઝેડ વાય સરખું જ કહેવાય. તો અહીંયા કિંમતો મૂકીએ, 2 by 3 is equals to એક્સપીની કિંમત શું છે? 3.8, PZ. હવે પીઝેડને એકલું કરી દઈએ, PZ is equals to 3.8, આ ત્રણ આ બાજુ આવે તો ગુણાકારમાં 3.8 ગુણ્યા ત્રણ છેદમાં બે. PZ is equals to, હવે આ બંનેનો ગુણાકાર કરીએ તો એવી રીતે ગુણાકાર કરીએ જાણે કે પોઈન્ટ છે જ નહીં, 24 બે 11. આમાંથી એક પોઈન્ટ કટ કરી લઈએ, કેમ કે જાણે કે આપણે મલ્ટીપ્લાય કરીએ જાણે કે પોઈન્ટ છે જ નહીં. આન્સરમાંથી એક પોઈન્ટ કાપી લઈએ તો 11.4 ભાગ્યા બે. હવે 11.4 ભાગ્યા બે અહીંયા કરીએ આપણે, 11.4 ભાગ્યા બે, બે પંચા 10, એક પોઈન્ટ ઉપરથી આવ્યો ચાર. આ પોઈન્ટ શેની માટે મૂક્યો? તો પોઈન્ટ પછીનો નંબર મારે નીચે લેવો હોય, પોઈન્ટ પછી ચાર છે એને નીચે લેવો હોય તો મારે અહીંયા પોઈન્ટ મૂકવો જ પડે, પછી મને નીચે લાવવાનું લાઇસન્સ મળે. બે સત્તામ 14, 5.7, એટલે પી ઝેડ બરાબર 5.7. હવે પી ઝેડ શોધ્યા પછી બીજી એક વસ્તુ મારે શોધવાની છે XZ. તો XZ માટે હું કહી શકું XZ, XZ એટલે આ XP plus PZ, right? XZ is equals to XP plus PZ. XP ની કિંમત આપણી પાસે 3.8 છે, 3.8. PZ મેં શોધ્યું 5.7. હવે આ બંનેનો આપણે પ્લસ કરીએ તો 3.8, પોઈન્ટ નીચે પોઈન્ટ આવવો જોઈએ, 5.7, 8 ને 7 15, 1, 5 ને 3 8 ને 1 9, થઈ ગયું 9.5, 9.5, એટલે XZ પણ મળી ગયું. તો I think આ બંને દાખલાઓ વિદ્યાર્થી મિત્રો તમને સમજ પડી હશે. Thank you so much for watching my video. See you in the next video.